શા કારણોસર આવેદન પત્ર, ધંધા રોજગાર કંઈક બંધ રાખ્યા છે, કેટલો સમય બંધ રહેશે?
આપણે આ આવેદન તો અમે અગાઉ પણ પોરબંદરથી પણ આપેલું હતું. આ આવેદન આપવાનું કારણ એ છે કે જેતપુરનું જે પ્લાન છે એમાં ડાયરેક્ટ મંજૂરી આપી છે. ત્યાં 700 ઉપર પ્લાન છે, એને ડાયરેક્ટ દરિયામાં કેમિકલ પાણી નાખવાની મંજૂરી આપી છે. આનો વિરોધ અમે છેલ્લા 1.5 વર્ષથી કરીએ છીએ. ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર બધામાં ગયા અમે. છેલ્લે હમણાં ગયા વીકમાં પણ દિલ્હી થઈને આવ્યા અમે. તો અમને એવું લાગે છે કે ઓફિસરોની વાતમાં આવીને આ જે ઓર્ડર થયા છે, સરકારની વાત તો સરકારના ઘરે ઉતરી છે, પણ ઓફિસરો સરકારને, મિનિસ્ટરો બધા આડી લાઈન પર લઈ જતા હોય એવું લાગે છે. કારણ કે સરકારમાં જ્યાં જ્યાં ગયા અમને સારો રિસ્પોન્સ મળ્યો છે, પરંતુ ઓફિસરોની મેલી મુરાદ હોય એવું લાગે છે અમને. એટલા માટે અમે ગઈ 21-22ની આખા ગુજરાતની માછીમારોની મિટિંગ કરી, ત્યાં પણ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. અને ફરી પાછું આખા ગુજરાતનું નક્કી થયું, આખા ગુજરાતમાં એક જ દિવસે 26 તારીખ એટલે આજે આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જે માછીમારો દ્વારા, માછીમારો સંસ્થા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ વહેલામાં વહેલી તકે આ જે કેમિકલ યુક્ત પાણી દરિયા છોડે છે, આ છોડવાથી દરિયામાં અત્યારે તમે ખાલી જોશો ને કે દ્વારકાથી જાફરા સુધીના ખાલી 7 પ્લાનને મંજૂરી આપેલી છે છેલ્લા 6 વર્ષથી, તો દરિયાનો કાંઠો સાવ ખલાસ થઈ ગયો. તો ઓલા 700 પ્લાનને મંજૂરી આપશે તો દરિયામાં શું થશે એ તમે વિચારો. અને ઓલરેડી એ લોકોને એવી માહિતી છે કે સુરત, ભરૂચ જેટલા જેટલા પ્લાનો છે એને બધાને આપવાના છે, એટલે 5થી 5,500 કેમિકલના પ્લાનને મંજૂરી મળશે તો ગુજરાતનો દરિયો શું, ભારતનો દરિયો ખતમ કરી લેશે આ લોકો. એટલે અમારી સરકારને, કેન્દ્ર સરકાર, ગુજરાત સરકારને વિનંતી છે કે જે જે બંધારણ છે, જે જે પ્લાનને મંજૂરી આપો છો તમે, એમાં બંધારણ જ હોય છે કે એને ટ્રીટમેન્ટ પ્લાન નાખવાનો, ટ્રીટમેન્ટ પ્લાન નાખી એમાં ટ્રીટમેન્ટ પ્લાન પાણી એમાં જ છોડવાનું ને એનું ટ્રીટમેન્ટ કરીને પાછું પાણી યુઝ કરવાનું. એની જગ્યાએ કેમિકલ યુક્ત પાણી દરિયા છોડશે તો દરિયા સૃષ્ટિને પણ નાશ થશે, દરિયાની માછલીઓનો પણ નાશ થશે. અને જે ભારત સરકાર અને ગુજરાત સરકાર વેલ શાર્ક માછલી બચાવો, ડોલ્ફિન બચાવો અભિયાન શરૂ કર્યું છે અને દરિયો સફાઈનું જે ટાર્ગેટ છે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો, એ પણ ફેલ થશે. અને એટલા માટે અમારી વિનંતી છે સરકારને કે આવનારા દિવસોમાં આ વહેલામાં વહેલી તકે ડિસિઝન લઈ અને માછીમાર ખાલી આમાં ખાલી માછીમાર નથી, તમે વિચાર કરો 2022-23નું માછીમારનું ઉત્પાદન 1,75,000 ટનનું કર્યું આખું ભારતમાંથી, એમાંથી ખાલી 35,000 ટન એક્સપોર્ટ કર્યું તો ભારત સરકારને 62,000 કરોડનું ઊંધામણ કમાઈને અમે આપ્યું છે માછીમારે. તો અમે તેના કમાવ દીકરા છે. અરે 62,000 કરોડ જો કમાઈને આપતા હોય ને જીડીપીમાં પણ 2.55નો અમારો હિસ્સેદારી છે, તો આવા માછીમારોને સપોર્ટ કરવાની જગ્યાએ જો આ ઓફિસરો એની મેલી મુરાદથી ખતમ કરવા માંગતા હોય તો એ માછીમારો ચલાવી નહીં દેશે. આવનારા દિવસોમાં અમે હજી રજૂઆત કરશું, સરકારશ્રીના ધ્યાને દોરશું પણ જો ન થાય તો નામદાર ગુજરાત હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં અમે જઈ અમારા ન્યાય માટે અમે લડત લડશું.